આખા પરિવારને એક કરી આન મો ચહેર બેહી દઈ. આન જગતમાં કોઈ આઘા પાછું કોઈ દેરું કરતું હશે એને આજની વેળાએ કબજે કરીને બેહી ગઈ. પણ ઉચેર લેજો, હું તેરવાડાની માતા એમ કહું છું. ભાઈ હું ભક્તો દરેકને મજા, લાલજી ભુવા મજા કહું છું. આજ આ મોટા ગામમાં ખૂબ મજા. ભાઈ હું તો અઢારે આલમની માતા છું.
મળી.
જે જેના વરખા પડ્યા છે, મારી મુવાસિયાના પડ્યા છે, મારા સેવકો ભક્તો આજ ભાવ લઈને મારે આયા છો આંગણે.
મામા હાજી.
આ મારું આંગણું કહેવાય. આન દરેકનો ભાવ પૂરો ના કરું તો જગતમાં હું તેરવાડાની માતા માટે. ગોવિંદભાઈ, મારી ગાયાનો વખો મટી જશે, હું તેરવાડાની માતા એમ કહું છું. જે જેનો વરખો પડ્યો છે એનો વરખો કલાકારો હું પૂરો કરી.
વિશ્વ મળી.
એટલે ઢોલી પાવળિયા દરેકને મજા, મારા મહેમાન પરોણે મજા, હું નગરની માતા મજા કહું છું ભાઈ.
વગાડો વગાડો, સરકારી વગાડો.
હે ગોવિંદભાઈ, સમય વાળું કઈ બનતું નહીં, સમય વાળું કઈ બનતું નહીં. આન મારા ચહેરનો સમય આવ્યો છે. જો તમે મારો સમય ઓળખો તો ગોવિંદભાઈ પરંપરા પેઢીએ તમારો સમય ના ઓળખો તો હું નગરની માતા મટું ભાઈ. પણ મારા શબ્દો ઓળખવા કાંઠા છે. ધારસી ભુવા ખૂબ મજા કહું છું. મારા રાવણે મજા, આજ મારા રાવણે પાલો ભર્યો છે એનો હિસાબ તો મારે ચહેરને આલવાનો. આજ મારા નામનો મેળો છે, મારા નામે ચાક બેહી દો. આન હું નગરની માતા આવીને ઊભી રહું. ભાઈ કોઈનું કોઈ ના હોય એનું હું નગરની માતા થાનારી છું. ભાઈ કોઈ મને યાદ કરી હોય તો જગતમાં હું તેરોડાની ચહેર આવીને ઊભી રહું. એટલે ગોવિંદભાઈ મજા કરાવવા આવી છું. આન પેઢીએ મજા ના કરાવું તો મારું નામ દેવ ના કહેવાય. ભાઈ તમારા ધંધા પાણીએ રોજીએ પાવળિયા કોઈ દાડો ખામી નહીં આવે. એટલે ગોવિંદભાઈ આજ મને ભાવથી બોલાવી છે. હું નગર તેરવાડું ગણો એટલે આજ જગતમાં મારા તેરવાડાથી નીકળેલી છે. ભાઈ અથરનું ડાળા દેવી માતા છું, કાળી નાગણી માતા છું, અન ગ્રહણી માતા છું. એટલે તમારા ઠાકોરાનો વંશ રાખીશ. તમારી પેઢીએ જો વંશ ના રાખું તો જગતમાં દેવ ના કહેવું. જે દીકરા માગે ને દીકરા પૂરા કરી આલી. ગોવિંદ ભગત નોકરી હશે અને નોકરીએ સડી આલી. હું કુવાની માતા બોલું.
હા, આટલેથી કદાચ તો કોઈ વખાવાળું હોય ને વખાવાળું લઈને ના બેસું, મારું નામ દેવ ના કહેવાય.
વિશ્વ મળી
પણ એક દાડો આની ખબર લેજો ભાઈ.
મળી
આજ હું મારા કુવાની માતા એમ કહું છું કે કબજા કરીને બેસી દઈશ પાવળિયા, પણ સમય આવે તો ઉતર લેજો. હું ભક્તો, સમય આવે તો ઉતર લેજો. છેલ્લે દાડે મને ચેહરને ટેલું ના મળે ભાઈ. એટલે દેવ દેવનું હકું થાય ને માણા માણાનું હકું થાય. એટલે આજ હું હગી થઈ તમારી અને એક બાજુ કરીને જોઉં છું, અને તમારી વેળાએ કદાચ ભેટીએ તો વેળા સડતી ના લાવું, મારું નામ નગરની માતા નહીં ભાઈ.
વિશ્વ મળી. ઓ આવજી મારી નગર તરવાડાની મારી મેઠી વખડીઓ ચહરિયાઓન, અમારી મંદાડે જેવી વેળા હશે મંદાડે. અરર મારી ઓગરનાથ બાબાએ જેવું ભણતર ભણાયું, મારી વગરના બાવાની ઓ ધોળીની ઓ ચહરિયાઓન.
મારી ગાયો કુવાસીઓ મજા ભાઈ. ગોવિંદભાઈ, મારા ચહેરના નામે જગતમાં ફરો આન કરિયાની એ કરિયાવાળી માતા છે ભાઈ.
વિશ્વ મળી.
લોકો છું કે જગતમાં ફરો મારા નામે, આન કોઈ વજાગરા ભીડાય, કોઈ કરિયાવાળા ભીડાય, મને કરિયા વજ્યા કોઈની નડતી નહીં પાવડી. પણ સતને દોરે, અસતમાં હું ઉતરતી નહીં. સતની દોરી હોય અને બંદૂકની ગોળી હામી કરો, જો બંદૂકની ગોળી જીવવા ના આવું, મારું નામ નગરની માતા ના.
બાપુ બાપુ.
પણ સતની માતા અને સતની વાટની દેવી છું, કંથેરના ડાળા દેવી છું. ગોવિંદભાઈ, મારી કોઈ અળવ કરે એને જગતમાં જડતી નહીં. હું ભક્તો, અન કોઈ અળવ કરવા આવે એને મેલતી નહીં. હાથ ભેટીએ કોઈને જડતી નહીં ભુવા પાવળી. એટલે જગતના ભુવા જતા રે, હું ચેહર કોઈ નહીં જડું દેતી. પણ મારા થઈને રહો તો કોઈ દાડો કોંટો લાગવા દેતી નહીં. પણ મારા વેણને ભૂલી જો અન કોઈ તેરા લાઈન ઘર કરાવી નાખો તો એટલે મારા ચેહરને દેવને હેડતું નહીં. એટલે ગોવિંદ ભગત મજા કરાવવા આવી છું. હા, આજ હું તેરવાડાની ચેહર કહું છું કે પેઢી બદલાઈ અને જો મજા નાખું મારું નામ દેવ મટી ગયું. આવી હું નગરની માતા છું.
વિશ્વ મળી.
ધારસી ભુવા દરેકને મજા, મારા સેવકો ભક્તો જે મારા સેવાવાળા છો દરેકને ભુવો ભક્તો પાવળીઓ મજા. મારા સેવકો ભક્તો કોઈ ધંધો બગાડી અન આજ મારો રાત જગો જાગવા આયા છો. તમારા ધંધા પાણીએ રોજીએ કોઈ દાડો ખામી નહીં આવે એવી હું તેરવાડાની માતા કહું ભાઈ.
વિશ્વ મળી.
કોઈને
ઓ મારી આવજે આવજે મારી ગરબીની ઓ દેવી આવવાના. આવજે આવજે મારી ઓ મારી ગોવિંદ ભુવાની દેવી આવવાના. હરદમ ઓ મારી મારા ઠાકોરના નોમર છે, અરર તેની પૂર્ણ છે બંધાવ્યા મારી ચહેર મળી માં. ઓ માં
હે ભક્તો, મારી સભા વાળો, દેવ ડાયરા વાળો, એ ભાઈ ગોવિંદભાઈ, રજવાડો બનાવી છે, જ્યાં બેઠી એ રજવાડા બનાવી દીધા. એટલે ગોવિંદ ભગત રજવાડું ના બનાવું મારું નામ બનાસકાંઠાની માતાને. હું રજવાડાની માતા છું ભાઈ. હે
વિશ્વ મળી.
આ રાવડે કાળી નાગણી છું ભાઈ.